ગેમ નંબર 804, ધોરણ 8, સત્ર 2, સામાજિક વિજ્ઞાન, એકમ 12, ઉદ્યોગ, સ્વાપોથી, પેજ નંબર 107, ભાગ 1. આ ગેમ ક્વિઝમાં બનેલી છે. A series of multiple choice questions. Top the correct answer to proceed. તેનો મિનિંગ છે બહુવિધ પસંદગીના પ્રશ્નોની શ્રેણી, આગળ વધવા માટે સાચા જવાબની ટોચ પર પહોંચો. હવે આપણે ગેમ સ્ટાર્ટ કરીએ. ગેમ સ્ટાર્ટ કરતા આપણે જોઈ શકીએ છીએ કે આપણે ડાબી બાજુ આપણો સમય જોવા મળે છે અને જમણી બાજુ આપણને આપણો સ્કોર જોવા મળશે. હવે પ્રશ્ન 1 પર જઈએ. પ્રશ્ન 1 છે, નીચેનામાંથી ઉદ્યોગોના સ્થાનીકરણ પર કયા પરિબળો અસર કરે છે? તેનો જવાબ આવશે એફ, 1 2 4. પ્રશ્ન 2, ઈસવીસન 1854માં ભારતમાં પહેલી સફળ યાંત્રિક કાપડ મિલની સ્થાપના કયા સ્થળે થઈ હતી? તેનો જવાબ આવશે ડી, મુંબઈ. પ્રશ્ન 3, મને ઓળખો, હું જાપાનનું કાપડ ઉત્પાદનનું મહત્વપૂર્ણ કેન્દ્ર છું. તેનો જવાબ આવશે સી, ઓસાકા. પ્રશ્ન 4, નીચેનામાંથી કયા પ્રાકૃતિક રેસા છે? તેનો જવાબ આવશે એ, શણ. પ્રશ્ન 5, કૃષિ આધારિત ઉદ્યોગ, સુતરાઉ કાપડ ઉદ્યોગ, ખનિજ આધારિત ઉદ્યોગ. તેનો જવાબ આવશે બી, સિમેન્ટ ઉદ્યોગ. પ્રશ્ન 6, સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગ, સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, ખાનગી ક્ષેત્રના ઉદ્યોગ. તેનો જવાબ આવશે બી, હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડ. પ્રશ્ન 7, નીચેનામાંથી ભારતના ઔદ્યોગિક પ્રદેશો માટે કઈ જોડ સાચી નથી? તેનો જવાબ છે સી, વિશાખાપટ્ટનમ અને મધ્યપ્રદેશ. ગેમ પૂરી કરતા જ આપણને ત્રણ ઓપ્શન જોવા મળે છે. પહેલો છે લીડરબોર્ડ. લીડરબોર્ડ ઉપર ક્લિક કરી હું મારું નામ લખી એન્ટર આપીશ, જેમાં હું ટોપ 40માંથી મારું મેળવેલ સ્થાન જોઈશ. હવે બેક જઈને બીજો ઓપ્શન જોઈએ. બીજો ઓપ્શન છે શો આન્સર. શો આન્સર પર ક્લિક કરી હું મારા સાચા જવાબો જોઈ શકીશ. હવે ફરીવાર બેક જઈને ત્રીજો ઓપ્શન છે સ્ટાર્ટ અગેન. સ્ટાર્ટ અગેન પર ક્લિક કરીને ફરીવાર ગેમ રમી શકો. તો તમે પણ આવી જ રીતે ગેમ રમશો ને? આવજો.